કનૈયા લાલ કી જય, ઉજાલા હનુમાનની જય.
આજે અમે ભજન લઈને આવ્યા છે, તો અમારા વિડીયાને વધુમાં વધુ શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. એ રામ નામ અમને વાલું, તમને વાલું છે કે નહીં?
રામ નામ અમને વાલું, તમને વાલું છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં?
મીરાબાઈને ઘેરે મારો વાલોજી પધાર્યા.
મીરાબાઈને ઘેર મારો વાલોજી પધાર્યા.
ઝેરના અમૃત કર્યા કે તમને ખબર છે કે નહીં?
ઝેરના અમૃત કર્યા કે તમને ખબર છે કે નહીં?
નરસિંહ મહેતાને ઘેરે વાલોજી ગયો.
નરસિંહ મહેતાને ઘેરે વાલોજી ગયો.
શામળશાની જાન જોડી તમને ખબર છે કે નહીં?
શામળશાની જાન જોડી તમને ખબર છે કે નહીં?
રામ નામ અમને વાલું, તમને વાલું છે કે નહીં?
રામ નામ અમને વાલું, તમને વાલું છે કે નહીં?
સખુબાઈને ઘેરે મારો વાલોજી પધાર્યા.
સખુબાઈને ઘેરે મારો વાલોજી પધાર્યા.
લાજુ કાઢી પાણી ભર્યા તમને ખબર છે કે નહીં?
લાજુ કાઢી પાણી ભર્યા તમને ખબર છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં?
દ્રૌપદી સભામાં મારો વાલોજી પધાર્યા.
દ્રૌપદી સભામાં મારો વાલોજી પધાર્યા.
નવસો નવાણું ચીર પૂરા તમને ખબર છે કે નહીં?
નવસો નવાણું શીર પૂરા તમને ખબર છે કે નહીં?
રામ નામ અમને વાલું, તમને વાલું છે કે નહીં?
રામ નામ અમને વાલું, તમને વાલું છે કે નહીં?
ભક્તોને ઘેરે મારો વાલોજી પધાર્યા.
ભક્તોને ઘેર મારો વાલોજી પધાર્યા.
ભક્તોને દર્શન દીધા તમને ખબર છે કે નહીં?
ભક્તોને દર્શન દીધા તમને ખબર છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી.